નમસ્કાર ગુજરાત, ફરી હવામાન વિભાગના સમાચાર એટલે કે વેધર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે ગુજરાતમાં અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આજે જોઈશું weather news. તો અહીંયા જે ગુજરાતમાં ફરી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કયા વિસ્તારમાં આજે વરસાદ વરસી શકે છે એ આપણે જોઈશું. સૌપ્રથમ તો આપણે અહીંયા જે કચ્છના વિસ્તારો છે, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા લખપત છે, નલિયા છે, અહીંયા જે ખાવડા છે, આજે આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીધામ છે, રાપર છે, આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદ વરસી શકે છે અને બે દિવસ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે આ વિસ્તારમાં. તેમજ આપણે આગળના વિસ્તારોની પણ આજે વાત કરીએ તો અહીંયા જે કચ્છની આજુબાજુના જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે એ વિસ્તારોમાં આજે વરસાદ અનરાધાર પડશે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે સૌરાષ્ટ્રના વિસ્તારો લાગે છે, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આપણે જોઈએ તો જામનગર છે, સલૈયા છે, ભાણવડ છે, રાજકોટ છે, ચોટીલા છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જસદણ છે, બોટાદ છે, ગોંડલ છે. આ વિસ્તારોમાં પણ આજે મધ્યમથી હળવો વરસાદ રહેશે, સાથે સાથે પવન પણ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક વિસ્તારોમાં પવન ફૂંકાશે, અમુક વિસ્તારોમાં જુનાગઢની આજુબાજુના જે વિસ્તારો છે જેમ કે વેરાવળ છે, અમરેલી છે, જુનાગઢ છે, ઉના છે, મહુવા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં થોડો વધારે વરસાદ થઈ શકે છે. અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તારો છે આ વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે. તેમજ આપણે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ આગળના વિસ્તારો જોઈએ તો અહીંયા જે સુરત છે, વલસાડ છે, વ્યારા છે, તાપી છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ અનરાધાર વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે બીલીમોરા છે, નવસારી છે, સુરત છે, બારડોલી છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે વરસાદ વરસી શકે છે, એટલે કે આજે પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને અમુક જગ્યાએ છૂટો છવાયા ઝાપટા પડી શકે છે. અહીંયા ભાવનગરનું તળાજા છે, મહુવા છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. આગામી અઠવાડિયામાં આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થશે. લગભગ બીજી તારીખથી લઈને સાત તારીખ સુધી આ વિસ્તારોમાં વરસાદ તરબોળ કરી દેશે આ વિસ્તારને. આગળની વાત કરીએ તો અહીંયા જે મેં તમને દરિયાકાંઠાના વિસ્તારો કહ્યા એમાં છે મહુવા, રાજુલા, ઉના, કોડીનાર, આ જે વિસ્તારો છે, રાજુલા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે અમુક વિસ્તારોમાં પવન પણ ફૂંકાઈ શકે છે. આગળ જે વેરાવળ છે, કોડીનાર છે, માંગરોળ છે, આ જે વિસ્તાર છે, કેશોદ છે, પોરબંદર છે, ઉપલેટા છે, આ જે વિસ્તાર છે, જેતપુર છે, આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો લાગે છે આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદ રહેશે. અમુક જગ્યાએ વીજળી પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ અને ખાસ કરીને પરેશ ગોસ્વામી દ્વારા આ વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે વાત કરીએ તો ઓખા અને દ્વારકામાં ધોધમાર વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ઓખા અને દ્વારકાનો જે વિસ્તાર તમને દેખાઈ રહ્યો છે, આ વિસ્તારમાં આજે વરસાદ અનરાધાર પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને હવામાન વિભાગે અને જે તંત્રને એલર્ટ આપી દીધું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. અહીંયા જામનગરનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પણ આજે દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો ધ્રોલ છે, અહીંયા પડધરી છે, આ જે વિસ્તારો છે, વાંકાનેર છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે આપણે વાંકાનેરની આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો જે થાન પ્રદેશ છે એ વિસ્તારોમાં પણ આજે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે સુરેન્દ્રનગર છે, લખતર છે, આ વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ આજે વાતાવરણ પલટાયું છે અને ગરમી રહેશે. સાથે સાથે આજે વાતાવરણ છે વાદળછાયું રહેશે અને સાંજના સમયે આ વિસ્તારમાં અનરાધાર વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આગળના વિસ્તારો જોઈએ તો અહીંયા પાટડી છે, વિરમગામ છે, આ વિસ્તારોમાં પણ આજે છૂટાછવાયા વરસાદના ઝાપટા પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. રામપુરા છે, કડી છે, અહીંયા કાલોલ છે, ગાંધીનગર છે, આ વિસ્તારમાં પણ આગામી અઠવાડિયામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો ગાંધીનગરની આજુબાજુના વિસ્તારોની આપણે વાત કરીએ તો જે ચેનપુર છે, ગાંધીનગર છે, દહેગામ છે, કાલોલ છે અને ખાસ કરીને અમદાવાદ સુધી વરસાદ રહેશે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ રહેશે. સાથે સાથે આગામી અઠવાડિયામાં એટલે કે ચાર તારીખથી માંડી અને દસ તારીખ સુધી આ વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આવતા અઠવાડિયે આ વિસ્તારમાં વરસાદની હેલી રહેશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા અમુક વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અહીંયા જે સાણંદ છે, લાંબા છે, બાવળા છે, આ વિસ્તારમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક અમુક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે વરસાદ થશે, વીજળી પડવાની પણ સંભાવના છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીંયા આગળના વિસ્તારોની વાત કરીએ તો જે કપડવંજ છે, કઠલાલ છે, આજે બાલાસિનોર છે, આ વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને સાંજના સમયે વરસાદ થશે, પવન પણ ભારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. કઠલાલ, બાલાસિનોર છે, એ બાલાસિનોરની આજુબાજુના જે વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં પણ આજે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આગળના વિસ્તારોની વાત કરીએ તો જે લુણાવાડા છે, વીરપુર છે અને બાયડ છે, માલપુર છે, કડાણા છે, મોડાસા છે, આ જે વિસ્તારો છે, મેઘરજની આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારમાં પણ આજે વાદળછાયું વાતાવરણ રહેશે અને સાથે સાથે પવન ભૂક્કા બોલાવે એવો ફૂંકાશે, એટલે કે ભારે પવન ફૂંકાશે અને અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. અને ખાસ કરીને આજની વાત કરીએ તો ગુજરાતના અમુક વિસ્તારમાં આજે દિવસ દરમિયાન કોરું રહેશે અને સાંજના સમયે વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે પ્રતાપપુરા છે, પાલોદર છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં પણ આજે વરસાદ બહબહાટી બોલાવશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમુક અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આગળના વિસ્તારોની વાત કરીએ તો સંજેલી છે, શેરા છે, ઝાલોદ છે, મોરવા છે, દાહોદ છે, આ જે વિસ્તારો લાગે છે, પીપલોદ છે, આ વિસ્તારોમાં પણ આજે ગરમીનું પ્રમાણ રહેશે. લગભગ ચાલીસ ડિગ્રીની આજુબાજુ અહીંયા જે હવામાનનો પારો રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને સાંજના સમયે આ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને ખાસ વાત કે આવતા અઠવાડિયે એટલે કે તારીખ ચારથી લઈને તારીખ દસ સુધી આ વિસ્તારમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારમાં અમુક જગ્યાએ પૂર આવી શકે છે અને ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તેમજ છોટાઉદેપુર છે અને બોડેલી છે, જાંબુઘોડા છે, આ વિસ્તારમાં પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને ટૂંક જ સમયમાં આ વિસ્તારમાં ધોધમાર વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આગળના વિસ્તારની વાત કરીએ તો રાજપીપળા છે, ચાનોદ છે, સિનોર છે, ડભોઈ છે, આજે બરોડાના વિસ્તારો છે એટલે કે વડોદરાની આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા છે, આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે ડભોઈ છે, સિનોર છે, વડોદરા છે, વાઘોડિયા છે, આ વિસ્તારમાં પણ અનરાધાર વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો તંત્રએ આગળના અઠવાડિયે આખા ગુજરાતમાં એવું કહ્યું છે કે આખું ગુજરાત સજ્જ થઈ જાય, કેમ કે અમુક જગ્યાએ ઘોડાપુર આવી શકે છે. ઘોડાપુરની વાત કરીએ તો જે મોટા શહેરો છે, હાલમાં સુરતમાં અત્યંત ભારે વરસાદ પડ્યો છે અને આવતા અઠવાડિયે પણ એ વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે. અને ખાસ કરીને દહેજની આજુબાજુના વિસ્તારોમાં પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે એ વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે અને ઘોડાપુર આવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ઓલપાડ છે અને એ સુરતના જે વિસ્તારો લાગે છે, ઓલપાડ છે, ડુમસ છે, સુવાલી છે, એ વિસ્તારોમાં પણ વરસાદ પડી જશે, અનરાધાર વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. બારડોલીની આજુબાજુના વિસ્તારોમાં પણ અમુક જગ્યાએ પૂર આવી શકે એવું કહેવામાં આવી રહ્યું છે. તાપી, વ્યારા, માંડવી આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે એવું હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો ઉમરપાડા છે અને સાગબારા છે, ડેડિયાપાડા છે, આ વિસ્તારોમાં પણ વરસાદ બહબહાટી બોલાવી જશે એવું કહેવામાં આવી રહ્યું છે. આગળના વિસ્તારોની જે રાજપીપળાની આજુબાજુના વિસ્તારો દેખાઈ રહ્યા છે એ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસશે એવી આગાહી કરવામાં આવી છે.